જે અમારા ગામ વેમાલીમાં ગંદા પાણીની સમસ્યા ગટરો ઉભરાવું એવા બધી ઘણી સમસ્યા હતી એના આંદોલન માટે લખનભાઈ દરબારે અમારા ગામમાં આંદોલન કર્યું અને એમાં એમની ધરપકડ કરવામાં આવી આ સામાજિક કાર્ય કરતા જે સામાજિક કામ કરે છે એ કોઈને કરવું નથી અને જે કરે છે એમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે વેમાલી ગામના અલગ અલગ પ્રશ્નોને લઈને અમે અગાઉ પણ વિડીયોના માધ્યમથી રજૂઆતો કરી હતી સરકાર સુધી વાત પહોંચાડવાનો પ્રયત્ન કર્યો તો મૂળ બાબત છે જેમાલીમાં લોકોને પાણી નથી મળતું રોડ રસ્તા નથી મળતા ઘટાડો સતત ઉભરાયા કરે તે બધી બાબત છે અમે રજુઆતો અને લેખિત રજુઆતો તેમ ભૂતકાળમાં પણ લોકોએ કે છતાંય કશું થયું નહીં એના લીધે ઉપવાસ આંદોલન પરમિશન અમે માંગી અને ઉપાસ આંદોલન કરવાનો પ્રયત્ન કર્યો પરંતુ અમારી ધરપકડ થઈ છે ત્યારે હું ચોક્કસથી કહેવા માગું છું કે ખરેખર તો લોકોને ન્યાય મળવો જોઈએ વેમાલી ગામના લોકોને ન્યાય અધિકાર અને પાણી શુદ્ધ મળવું જોઈએ ગટરની સુવિધા મળવી જોઈએ રોડ રસ્તા સારા મળવા જોઈએ અમારું આંદોલન છે અને આગામી સમયે કાયદાકીય જે રજૂઆત કરવાની છે એમાં કરીશું પશુ ને આ તો બધી આ તો ને મને શું પકડો પરમિશન નથી આપી ભાઈ કેમ નથી આપી કારણ કે લોકોનો પ્રશ્ન છે એટલા માટે લોકોને પાણી નથી મળતું વ્યામાલી ગામના લોકોને પાણી આપવું પડશે અમે લડત મોટી લડત કરવામાં આવશે સમગ્ર હોય બીજું શું હોય એમાં રાજકીય દબાણ હોય રાજકીય દબાણ કરવા તો લુખાગીરી કરે એ લોકો પર કરો ને ગુંડાગર કરો દારૂ ના બુટલા ગરું કેમ બંધ મારો પ્રશ્ન સમસ્યા કોઈ સમસ્યા તૈયાર નહિ તો એમને પાણી ની સમસ્યા ગંદુ પાણી આવે છે ને અમે લોકો પીએ છીએ અમે લોકો શું કયા કહે છો તમે લોકો